પોલિટિકલ ન્યૂઝ સ્પોર્ટ્સ ન્યૂઝ ક્રાઇમ ન્યૂઝ કે તમારા રાજ્યના સમાચાર હવે દરેક ખબર પર રહેશે અમારી નજર ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ પાટણ એલસીબી પોલીસે નકલી પોલીસ બની પૈસા પડાવતા કુલ ને ઝડપી પાડ્યા છે પોલીસે છટકું ગોઠવી હોટેલમાંથી રંગે હાથ પકડી કુલ અઢાર લાખ બાર હજારનો મુદ્દામાલ કબજે કર્યો ઝડપાયેલા શખ્સો પૈકી એક શખ્સ બનાવટી પોલીસ આઈ કાર્ડ પણ રાખતો હોવાનું સામે આવ્યું છે કલકત્તા વેપારીના પૈસાની છેતરપિંડી થઈ હોવાથી નાણાં પરત લેવા માટે નકલી પોલીસને કર્યો હતો સંપર્ક ત્યારબાદ વેપારીને શંકા જતા તેણે સઘળી હકીકત અસલી પોલીસ એટલે કે એલસીબીને કરતાં પોલીસે છટકું ગોઠવ્યું હતું અને પાટણની રવેટા હોટેલમાંથી પૈસા લેવા આવતા જ નકલી પોલીસને દબોચી લીધો હતો પાટણ એલસીબી પોલીસે રાજપૂત પોપટજી ચમનજી મીર સાહિદ ભાઈ ઈસબભાઈ ઠાકોર રમેશજી બાબુજી પરમાર જીતેન્દ્રસિંહ નરસંગજી અને રાજપૂત મહેન્દ્રસિંહ ભીખુસિંહને ઝડપી લીધા છે પોલીસે મોબાઈલ ફોન સહિત વાહનો પચાસ હજાર રોકાડ પોલીસ યુનિફોર્મ બૂટ મોજા સહિત આઈ કાર્ડ કબજે કર્યું છે કમલેશ પટેલ પાટણ પાટણ જિલ્લા વિસ્તારમાં જે કંઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે તેને અટકાવવા માટે પાટણ જિલ્લા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરજી હોરાંગર સાહેબને બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડીયા સાહેબ પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વીકે નાય સાહેબે સૂચનાઓ આપેલ અને આ સૂચના અનુસંધાને પાટણ જિલ્લા એલસીબીના પોલીસ અધિકારી કર્મચારીઓ વિસ્તારમાં કાર્યરત હતા દરમિયાન એક બાતમી હકીકત પ્રાપ્ત થયેલ કે કેટલાક ઈસમો છે એ પાટણ એલસીબીના પોલીસ અધિકારી પીટી ઝાલા તરીકેની ઓળખ આપી અને લોકો પાસેથી તપાસના ખર્ચ પેટે નાણાંની માગણી કરી અને તોડ કરી રહેલ છે અને આ ઈસમો લીલીવાડી ખાતે રોકાયેલ એક વેપારી પાસેથી નાણાંનો તોડ કરવા માટે આવવાના છે જે અનુસંધાને પાટણ એલસીબી તરફથી છટકું ગોઠવી અને રવેટા હોટલના રૂમ નંબર ત્રણસો બેમાંથી કુલ છ ને અટક કરવામાં આવેલ અને આમાં એક ઇસમ છે કે જેનું નામ પરમાર ઠાકોર સંજયજી મફાજી રહે વામૈયા તાલુકો સરસ્વતી એનો મોબાઈલ ચેક કરતા એમાંથી પીએસઆઈ સિંહ મફતસિંહ રાજપૂત બક્કલ નંબર ઓગણીસો એકતાલીસ એસઓજી ગુજરાત પોલીસના નામનું ખોટું આઈ કાર્ડ તથા પોલીસ ડ્રેસના બૂટ અને મોજા મળી આવે આ બાબતે તેઓને પૂછતા તેઓએ સ્વીકારેલ કે તેઓ પોલીસ ખાતામાં ફરજ બજાવતા નથી અને પાટણ જિલ્લા એલસીબી પોલીસનો ખોટો સ્વાંગ રચી અને લોકોને નાણાકીય નુકસાન પહોંચાડવાના ઈરાદે તોડબાજી કરે છે અને આ છ ઇસમો છે તેમની પાસેથી ત્રણ ફોર વ્હીલ ગાડીઓ રોકડા રૂપિયા પચાસ હજાર વાહનમાં ત્રણ ગાડીઓ પોલીસના યુનિફોર્મના બૂટ અને નકલી આઈ કાર્ડ વગેરે મળી અઢાર લાખ બાર હજારનો મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવેલ છે આ પકડાયેલ ઈસમો છે એમાં જે ગેંગનો જે મુખ્ય સૂત્રધાર છે એનું નામ છે પરમા ઠાકોર સંજયસિંહ મફતસિંહ રહે વામૈયા ત્યારબાદ રાજપૂત પોપડજી ચમનજી રહે ચંદ્રુમાણા ત્યારબાદ મીર શાહિદ ઇસમભાઈ રહે વામૈયા ચોથા નંબરના ઈસમનું નામ છે ઠાકોર રમેશજી બાબુજી રહે બિલિયા તાલુકો સિદ્ધપુર ત્યારબાદ પાંચમા નંબરે પરમાર જીતેન્દ્રસિંહ નરસંગજી ચંદ્રુમાણા અને છઠ્ઠા નંબરના ઈસમનું જે આ નામ છે રાજપૂત મહેન્દ્રસિંહ ભીખુસિંહ રહે ચંદ્રુમાણા આમ પાટણ શહેર અને સિદ્ધપુર વિસ્તારના આરોપીઓ મળી આવેલ છે આમની જે એમો છે એ એવી છે કે કોઈ વેપારી અથવા તો અન્ય કોઈ સાથે નાણાકીય છેતરપિંડી થયેલ હોય એવા શિકાર શોધી અને તેમના નાણાં છે કઢાઈ આપવાના બાને કે અમે એલસીવી પોલીસમાં અમે ફરજ બજાવીએ છીએ અને તમારા નાણાં અમે કઢાઈ આપીશું અને નાણાં પેટે કેટલીક ટકાવારી રૂપે તોડના નાણાં નક્કી કરી અને ગુનો આચરવાની આમની એમો છે અને આવી જ રીતે આમને જે આ જે પ્રસ્તુત જે ગુનો છે એમાં કલકત્તાના એક વેપારી સાથે આ લોકોએ છેતરપિંડી કરવાનો પ્રયાસ કરેલો હતો અને તેને તોડબાજી દરમિયાન છટકો ગોઠવતા આ તમામ મળ્યા હતા તમામની ધરપકડ કરી અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ બાબતે મારે પાટણના નાગરિકોને જણાવવાનું છે કે જો કોઈ વેપારી અથવા તો કોઈ ઈસમ આવી મોડા સોમભેર્યની કે આવી ગુનો કરવાની કાર્યપદ્ધતિથી એની સાથે છેતરપિંડી થયેલી હોય તો તે પાટણ જિલ્લા એચયબી પોલીસ અથવા તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને પોતાની ફરિયાદ છે એ નોંધાવી શકે છે આ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા હાલ એમના વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ મળેલ નથી અને આરોપીઓ પકડાયા છે તેમનું સમગ્ર રાજ્યમાં આમના માટે એક મેસેજ પાસ કરવામાં આવે છે કે આવી કોઈ એમોથી કોઈ ગુનો કર્યો હોય તો અત્રે પાટણ એલસીબી ખાતે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે